વિસાવદર જૈન મહાજન વાડી ખાતેજાલં ધર પદ્ધતિથી ફ્રી દંત ચિકિત્સા કેમ્પ યોજાયો. વિસાવદરના જૈન મહાજન વાડી ખાતે સ્વર્ગસ્વ ભોગીલાલ ગોપાલજી ગાઠાણી તથા સ્વર્ગસ્વ સરલાબેન ભોગીલાલ ગાઠાણીના સ્મરણાર્થે વિસાવદર ખાતે ફ્રી આયુર્વેદિક દંત ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આ દંત ચિકિત્સા કેમ્પમાં જાલંધર યોગ પદ્ધતિથી દાંતની સારવારમાં દંતશાસ્ત્રી શશિકાંત મહારાજના સુપુત્ર દંતવેદ ભરતભાઈ વ્યાસ દ્વારા સેવા આપવામાં આવેલ હતી. આ દંતયજ્ઞમાં દાંતના દર્દીને કોઈપણ જાતનું ઇન્જેક્શન આપ્યા વગર દાંત કાઢી આપવામાં આવેલ હતા. આ કેમ્પમાં 50 દાંતના દર્દીઓ દ્વારા લાભ લેવામાં આવેલ હતો. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
મારું નામ ભરત વ્યાસ છે. આયુર્વેદિક દંત ચિકિત્સા પદ્ધતિ એટલે આજે લોકોને સાંભળવામાં બહુ નવું લાગે, પણ આયુર્વેદિક પદ્ધતિ જે છે દંત ચિકિત્સા પદ્ધતિ, એને જાલંધર બંધયોગ પદ્ધતિ કહેવાય છે. બહુ વર્ષો જૂની પદ્ધતિ છે, જે દંત ચિકિત્સામાં કોઈ પણ ઇન્જેક્શન, એનેસ્થેસિયા વગર દાંત નીકળતા હોય છે. આખા ગુજરાતમાં 14થી 15 જેટલા દંતવૈદ છે. મારા પપ્પા એટલે કે શશિકાંતજી મહારાજ તરીકે ઓળખાણા. આખા ભારતમાં એમને આ દંત ચિકિત્સા પદ્ધતિથી 10 લાખથી વધારે દાંત વિનામૂલ્યે કાઢે છે. વિસાવદરમાં મને એક દાદાએ કીધું કે લગભગ 45 વર્ષ પહેલાં આ કેમ્પ થઈ ગયો છે આવો. આજે 45 વર્ષ પછી હું એમનો પુત્ર છું, ભરત વ્યાસ. મારો કેમ્પ આજે 20/9/2025માં વિસાવદરમાં છે, આપણે જૈન સંઘની વાડીમાં. શ્રીમાન ભોગીલાલભાઈ હતા ગાઠાણી, એમને બી આ કેમ્પમાં મારા પપ્પાના સમયમાં એ લોકોએ આયોજન કર્યું હતું અને આજે એમના સુપુત્ર બી છે, જેમ મારી જેમ જ કે એમને સેવાકીય વારસો જાળવી રાખ્યો છે, એમ જેમ મેં સેવાકીય જાળવી રાખ્યો છે એમ એમને સામાજિક વારસો જાળવી રાખ્યો છે. તો આ દંત ચિકિત્સામાં આજે લગભગ 50થી 55 દર્દીઓએ લાભ લીધો, જેમાં ઘણા બધા દર્દીઓના એવા દાંત નીકળ્યા કે જે એમને તકલીફ હોય. ઘણા બધા દર્દી એવા છે કે જે હાર્ટની તકલીફ હોય, ડાયાબિટીસ હોય, એવા દર્દીઓના બી ઘણા બધા 5-7 દાંત નીકળ્યા અને કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ કે કોઈ જાતની તકલીફ વિના. તો આ કેમ્પની સફળતા બધા સ્વયંસેવકોને બધાને આભારી છે અને ખાસ હું જ્યારે બી ફરીથી કેમ્પ થાય ત્યારે વધારે આના કરતાં બી દર્દીઓ લાભ લે એવી મારી ઈચ્છા છે.
હું શાસ્ત્રી જસ્મીનભાઈ જાની, વિસાવદરના આંગણે જૈન મહાજન વાડી ખાતે આજે ભોગીભાઈ ગાઠાણી અને સલ્લાબેન ગાઠાણી એમના આત્મકલ્યાણાર્થે ભાઈ શ્રી પરેશભાઈ અને ગાઠાણી પરિવાર દ્વારા આજે દંત ચિકિત્સા એક કાર્યક્રમ યોજાયો. આ ધર્મનું કાર્ય છે, સેવાકીય પ્રવૃત્તિ ધરાવે છે અને સેવાનું કાર્ય છે, તો દરેક ઘણા બધા દર્દીઓએ આમાં લાભ લીધો અને ભાઈ શ્રી પરેશભાઈ અવારનવાર આવા ધર્મના અને સેવાના કાર્યો કરે. એના પિતાજી પણ આ ધર્મના અને સેવાના કાર્યો કરતા, ગૌ સેવા, માનવ સેવા, આવી તે રીતના ઘણી બધી પ્રવૃત્તિઓ ધરાવતા. આજે પરેશભાઈએ પણ એ એના પિતાના માર્ગદર્શન ઉપર ચાલી અને માનવ સેવા રૂપી આ દંત ચિકિત્સાનો કાર્યક્રમ યોજાયો અને ઘણા બધા દર્દીઓએ લાભ લીધો છે.